જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને સ્વાગત છે તમારું બધા મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે હાલે છે આમાં હમાર હમાર હાલી જાય, પછી માંડવી વાવવાની છે. અત્યારે પાળાને વીકે છે, હમાર રાખે છે. અત્યારનું શરૂ કર્યું છે, આ વિખાઈ જાય પછી વાવવા છે ટ્રેક્ટર, પછી વાવવાની છે. 8:30 વાગી ગયા છે અત્યારે. તો મિત્રો, હમાર રાખતા થાય એટલો હાલી ગયો છે, એટલો બધો ઓલી પાનો એટલો, ને અહીંયા હવે થોડોક આ એક ખૂણો રહ્યો છે, એ હાલી જાય પછી વાવવાનું છે. સામે ટ્રેક્ટર વાય છે ઓલે પરે, ઈ જ ટ્રેક્ટર આપણે વાવવા આવવાનું છે. ત્યાં વવાઈ જાય ત્યાં આપણે અહીંયા હમાર હાલી જાય ને પછી આમાં વાવવાનું છે. હમાર હાલી જાય એટલે 9:15 વાગે ગયા છે અત્યારના, હમાર રાખે છે. તો મિત્રો, આપણે વાવા આવી ગયું છે ટ્રેક્ટર, એટલું વવાઈ ગયું છે, વવાય છે. એટલે આગળ આવ્યું છે 10:45 વાગે, 11 વાગ્યા છે એટલે વાવવાનું છે. એટલું બધું રહ્યું છે. માંડવી વાય છે, 11 વાગી ગયા છે.
હાલતે હાલતે ટસકો ખાઈ જાય કેમ રોકો મારે ટ્રેક્ટર. કોરો કેમ હાલતો હોય એમ રોકો ખાઈ જાય.
મિત્રો, માંડવી વાતા હતા એટલે બધી વવાઈ ગઈ છે, એટલી રહી છે, વવાઈ છે એટલી વવાઈ ગઈ છે. 11:30 વાગે ગયા છે. બી છે, આ દવાવાળા કરેલા છે બી. માંડવી વાય છે, 11:30 વાગે ગયા છે, એટલે વવાણી છે. તો મિત્રો, આણી પાણી હેડા મેં દઈ દીધી છે, માંડવી વાતા હતા એ. હવે આ છેલ્લી ઉથલ ઓલી પાણી હેઠા મારે બાકી છે દેવાની, આ દઈ દીધી છે. અત્યારના 12 વાગી ગયા છે, વવાઈ ગઈ છે માંડવી 12 વાગે તા. ઓલી હેઠા મારે બાકી છે, ત્યાં હજી દેવાની બાકી છે. આ હમાર છે એ અત્યારે પહેલાં 3 આંક્યો હતો એટલે અત્યારે પાછો બંધ રાખ્યો છે. આ હમાર બપોરનો આંકવાનો છે આમાં, કારણ કે બળદું થાકી ગયા, સવારે હાલ્યા હતા એટલે અત્યારે પાછો તડકો થઈ ગયો હતો એટલે બળદું અત્યારે જોડ્યા નથી. સમાર બપોરનો આંકવાનો છે સમારામાં, એટલે અત્યારે નથી આંક્યો સમાર. ઓલે હેઠામાં દેવા જાય છે હજી.
તો મિત્રો, વાઈ દીધી છે માંડવી, વવાઈ ગઈ હતી બપોરે, વાઈ દીધી, હેઠા મેં દેવાઈ ગઈ છે. અત્યારના 3, 3:15 વાગી ગયા છે. અત્યારે તમારે રાખવાનો છે. તમારે જાગની શરૂ કર્યો છે હાંકવાનો. અત્યારે પડતો પોરો ખાય છે. 3 વાગે શરૂ કર્યો, 3:15 થયા છે. હમાર રાખવાનો ને બપોરે હાંકવાનો હતો, બાકી હતો, એટલે અત્યારે હવે હાંકવાનો છે સમાર. મિત્રો, હમાર હાલતો હતો એ હાલ હાલ હવે એક ઉથલ રહ્યો છે ખાલી. અહીં તો અહીં સુધી હતી ને અહીં દઈ દીધી છે. ઓલી પાણી હેઠા મેં રહી છે ને આણી પાણી આ એક ઉથલ રહી છે હાંકવાની. બાકી હમાર હાલી ગયો છે એકવાર. હવે બીજી વાર છે, કાલે બપોરનો હાંકવાનો છે. બીજી વાર કાલે હાંકવાનો છે. આજે એકવાર બપોરનો હાંકી નાખ્યો હતો, બપોરે વાઈ દીધી હતી માંડવી. તો મિત્રો, હમાર રાખતા હતા, હમાર હાલી ગયો છે. હેઠા મેં બેઠા મેં દેવાઈ ગઈ છે. એકવાર આજે હાલી ગયો છે. હવે કાલે બપોરનો પાછો બીજી વાર હાંકવાનો છે. આમાં ત્રાહો હાંકવાનો છે. એકવાર આમ ઊભો હાલી ગયો છે. અહીંયા માંડવી ઉગી નથી એટલે અહીંયા પાણી એક ચારો ખાલી પાયો છે. આ માથે કોરામાં દાણા રહી ગયા છે એટલે ઉગી નથી. અહીંયા પાણી શરૂ કર્યું તો અહીંથી આ ખાલી આણી પણ હેઠા મેરમાં જ ખાલી નથી ઉગી, ત્યાં પાણી શરૂ કર્યું હતું. અત્યારે 6:30 વાગી ગયા છે. માંડવી સવારે વાવી દીધી હતી. સમાર બીજી વાર તો કાલે બપોરનો હાંકવાનો છે. એકવાર આજે હેલો છે. તો ચાલો મિત્રો, આજનો આ બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.